સાબરકાંઠા જિલ્લાના Prantij તાલુકામાં તાલુકા કોર્ટ ભવનનું લોકાર્પણ અને ઉદ્ઘાટન કાર્યક્રમ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, કાયદો ન્યાયતંત્ર મંત્રી શ્રી ઋષિકેશ પટેલ અને ગુજરાત હાઈકોર્ટના જજ શ્રી હેમંત પ્રચ્છકની ઉપસ્થિતિમાં યોજાયો. આ પ્રસંગે મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે ન્યાયતંત્રની સુચારુ વ્યવસ્થા માટે તાલુકા કોર્ટના સુવિધાસભર બિલ્ડિંગો ગુજરાતના તમામ તાલુકામાં તૈયાર થઈ રહ્યા છે. નાગરિકોને ઝડપી ન્યાય મળે અને સાચો ન્યાય મળે તે ખૂબ જરૂરી છે. આ તબક્કે તેમણે જણાવ્યું હતું કે ન્યાયાધીશનું પદ ભગવાન સમાન છે. આપણે ન્યાય માટે બે જગ્યાએ જોઈએ છીએ, એક ભગવાનના મંદિરે અને બીજું ન્યાયના મંદિરે. હવે મંદિરની વ્યાખ્યા બદલાઈ રહી છે. ભગવાનના મંદિરો તો મંદિર છે, પણ આપણે ન્યાયના આ સંકુલને પણ મંદિર સમાન માનીએ છીએ. સરસ્વતીનું મંદિર અને હવે આરોગ્ય કેન્દ્રોએ મંદિરોનો દરજ્જો આપવામાં આવ્યો છે. ન્યાયાધીશ અને વકીલો માનવીય સંવેદના સાથે આવનાર લોકોને ન્યાય આપે તે આવકાર્ય છે. ગુનેગારોના મનમાં ડરનું વાતાવરણ ઊભું થવું તે પણ જરૂરી છે. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે આપણે સૌ ટેકનોલોજીના જમાનામાં જીવી રહ્યા છીએ ત્યારે આજની આધુનિક કોર્ટ બિલ્ડિંગોમાં ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેથી નાગરિકોને ઝડપી ન્યાય મળી રહેશે. તેનો સમય નાણાં ન બગડે તેનું પણ સરકાર ધ્યાન રાખવામાં આવ્યું છે. આપણે વિકસિત દેશોની સાથે બેસતા થયા છીએ ત્યારે ટ્રેડ વોરમાં પણ આપણે વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે સમગ્ર વિશ્વ.
આજે આજે Prantij મુકામે તાલુકા કોર્ટનું આજ કોર્ટના યુનિટ જજ આદરણીય પ્રચ્છિક સાહેબ અને સાથે માનનીય રબારી સાહેબની હસ્તકમાં સુંદર મકાનનું, સુંદર પર્યાવરણ વચ્ચેનું, આધુનિક સાધનો અને સગવડો ધરાવતું કોર્ટ બિલ્ડિંગ અર્પણ થયું છે, જેના કારણે લોકોને પણ જે ન્યાય મેળવવા આવતા હોય અને સાથે કોર્ટમાં કામ કરતા લોકો માટે અને વકીલો માટે ખૂબ સારી વ્યવસ્થા ધરાવતું એક અદ્યતન આ મકાન મળ્યું છે. અને ગુજરાત સરકારનો પ્રયત્ન છે કે હાઈકોર્ટ સહિત જિલ્લા કોર્ટ અને તાલુકા કોર્ટો ખૂબ સારી બને, જેથી કરી સુવિધાસભર સગવડ અને સ્પેસ સાથે લોકોને વ્યવસ્થાઓમાં પણ મળે અને આ ન્યાયતંત્રમાં કામ કરવાવાળા તમામ સ્ટેક હોલ્ડર માટે પણ સારી વ્યવસ્થાઓ ઉપલબ્ધ થાય. આજે લગભગ આશરે પંદર કરોડની આસપાસનું આ મકાન આજે જનતા માટે આજે ખુલ્લું મુકાયું છે.